નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરના નેશનલ હાઈવે અડતાલીસની બાજુમાં આવેલ શિવમ રેસિડેન્સીમાં જીઆઈડીસી પોલીસે એક મકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી સ્મોકિંગ કોન પેપરના કુલ આઠસો ઓગણીસ બોક્સ તથા બે મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા હતા. પોલીસે મકાનમાંથી નરેશ કુમાર શંકરલાલ પ્રજાપતિ અને હરીશ મંગલારામ પ્રજાપતિની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીઓએ આ પ્રતિબંધ સ્મોકિંગ કોન પેપરનો જથ્થો ગેરકાયદેસર રીતે વેચાણ કરવા માટે સંગ્રહ કરી રાખ્યો હતો. પોલીસે ગુનો નોંધી દિનેશ પ્રજાપતિ અને રાજારામ પ્રજાપતિને વોન્ટેડ જાહેર કરી બંનેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. આ મામલે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાનો ભંગ થયો હોવાનું પોલીસનું કહેવું છે.